નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર નવા વર્ષે મોંઘવારીનો વધુ એક માર, બે હજાર છવ્વીસ વર્ષમાં ભારે નવી આગમવાણી, ગૃહ મંત્રાલયની ચેતવણી, નવો સ્કેમ આવ્યો છે, બચજો. નવા વર્ષના પહેલા દિવસે સરકારી કર્મચારીઓને મોટો ઝટકો અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવા વર્ષે મોંઘવારીનો વધુ એક માર મિત્રો અડી ગયો છે. ખાસ મિત્રો આજથી નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને પહેલી તારીખથી જ મિત્રો નવો એક માર આપણને અડી ગયો છે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જે મુસાફરો છે, મુસાફરી કરતા લોકો છે, તેમના માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેમ કે મિત્રો અત્યારે મુસાફરો માટે માઠા સમાચાર એ છે કે બસની ટિકિટોમાં મિત્રો અત્યારે ભાડામાં વધારો ઝીંકવામાં મિત્રો આવી ગયો છે. ખાસ મિત્રો વાત કરું તો ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નવા વર્ષના પ્રથમ દિવસથી જ એસટી ભાડામાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. એસટી નિગમના આ નિર્ણયથી મિત્રો લાખો મુસાફરોને અસર થવાની છે. આજથી મિત્રો એસટી ભાડામાં ત્રણ ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો મિત્રો આજે મોડી રાતથી શરૂ થવાનો છે અને ખાસ કરીને છેલ્લે માર્ચ બે હજાર પચીસથી અડતાલીસ કિમી સુધીની મુસાફરીમાં રૂપિયા મિત્રો એકથી ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. એસટી નિગમના પરિપત્રના પ્રમાણે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વિભાગ દ્વારા આવતીકાલે એટલે કે મિત્રો આજેથી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એસટીના ભાડામાં ત્રણ ટકા સુધીનો વધારો કરવામાં આવી જશે. આ વધારો મિત્રો નવ કિમીથી વધુના યાત્રા ઉપર લાગુ થવાનો છે. દસથી મિત્રો સાઠ કિમીની યાત્રામાં તમારે એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. નવીન ભાડા ઉપરાંત જે તે સર્વિસોમાં મિત્રો લાગુ પડતા જીએસટી, ટોલ ટેક્સ વગેરે મિત્રો અન્ય ચાર્જ અલગથી નિયમ મુજબ વસૂલવામાં આવશે. તમામ સર્વિસોમાં બાળક મુસાફર માટેનું ભાડું પુખ્ત વયના મુસાફર ભાડા કરતાં અડધું ભાડું વસૂલવાનું રહેશે. તો ખાસ જે મુસાફરો છે તેમના માટે મિત્રો માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેમ કે હવે તમારે જે ભાડામાં ટિકિટ હતી જે તમારે વીસ રૂપિયા થતી હશે તો હવે બાવીસ રૂપિયા થશે. એવી જ રીતે મિત્રો એકથી બે રૂપિયાનો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર છવ્વીસનું વર્ષ મિત્રો બેસી ગયું છે. ખાસ મિત્રો આ વર્ષ ભારે રહેવાનું છે. નવી મિત્રો આગમવાણી કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણકારીઓ મેળવીએ કે કોણે મિત્રો આ આગમવાણી કરી દીધી છે. તો મિત્રો બલ્ગેરિયામાં થઈ ગયેલી અંધ મહિલા બાબા વેંગા તરીકે વિખ્યાત હતી. બાબા વેંગાનું મિત્રો ઓગણીસો છન્નુંમાં અવસાન થઈ ચૂક્યું છે, પણ તેમની મિત્રો ભવિષ્યવાણીઓ મદાર રાખતો એક મોટો વર્ગ આજે પણ મોજૂદ છે.
બાબા વેંગા મિત્રો બે હજાર છવ્વીસના વર્ષ માટે કરેલી કેટલીક મોટી આગાહીઓ નીચે પ્રમાણે છે. એટલે કે ખાસ મિત્રો તમને જણાવું, બાબા વેંગાએ મિત્રો ભવિષ્યમાં અનુસાર એટલે કે બે હજાર છવ્વીસમાં દુનિયા પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ છેડાવાનું છે. એટલે કે મિત્રો બે હજાર છવ્વીસ બેસી ગયું છે અને આ બે હજાર છવ્વીસમાં મિત્રો મોટું યુદ્ધ છેડાશે તેવું તેમણે જણાવી દીધું છે. અને આ મિત્રો વિનાશકારી યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં પ્રસરવાનું છે, જેના કારણે દુનિયાના પશ્ચિમી જગતના મોટી અસર પડવાની છે. અને આ યુદ્ધના કારણે મિત્રો દુનિયાની સત્તાની બાજી પણ પલટાઈ જવાની છે અને આ યુદ્ધના કારણે મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાઓ થવાનો છે. અને આ ભવિષ્યવાણીમાં મિત્રો એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે રશિયાનો કોઈ પ્રસિદ્ધ શક્તિશાળી નેતા આખી દુનિયા ઉપર છવાઈ જવાનો છે. તેને મિત્રો દુનિયાના ભગવાન માનવા માંડશે. યુદ્ધ હોય કે રાજકીય ઉથલપાથલ, આખી દુનિયામાં મિત્રો આગામી વર્ષ તંદદિલ ભર્યું બની રહેવાનું છે. અને બાબા વેંગાના જણાવ્યા અનુસાર મિત્રો બે હજાર છવ્વીસમાં લોકોને ઘણી કુદરતી આફતોનો સામનો કરવો પડશે. તેમણે મિત્રો એક પણ દાવો કર્યો હતો જે કે બે હજાર છવ્વીસમું વર્ષ કુદરતી તબાહીઓથી વર્ષ બની રહેવાનું છે અને ભૂકંપ, જ્વાળામુખી અને વરસાદ જેવી આફતો ત્રાટકવાની છે, જેના કારણે પર્યાવરણમાં પણ ભારે નુકસાન જોવા મળશે. જે મિત્રો અત્યારે બાબા વેંગા થઈ ગઈ છે, તેમણે મિત્રો બે હજાર છવ્વીસની અતિ ભારે મિત્રો એવી આગાહીઓ કરી છે, જેમાં મિત્રો બે હજાર છવ્વીસ જાણે આપણના માટે મુશ્કેલીઓ ભરેલું આવેલું છે તેવું જણાઈ રહ્યું છે. તો ખાસ અનેક મિત્રો મીડિયા ચેનલો અથવા અનેક મિત્રો આપણને પોસ્ટો પણ અત્યારે એવી જોવા મળી રહી છે કે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ છે તેવું આ આગમવાણી તરફથી આપણને પણ લાગી રહ્યું છે. હવે આપણે બે હજાર છવ્વીસમાં શું શું અનુભવીએ છીએ તે હવે આપણે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ મંત્રાલયની મોટી ચેતવણી, સ્કેમથી બચજો. ખાસ મિત્રો મોટો સ્કેમ અત્યારે થઈ રહ્યો છે, બધા બચી લેજો, કેમ કે અત્યારે નવો મિત્રો સાયબર સ્કેમ ચાલી રહ્યો છે. બધાને મિત્રો ચેતવણીઓ આપવામાં આવી રહી છે. સાયબર સ્કેમની સતત નવી રીતો અપનાવીને લોકો સાથે મિત્રો છેતરપિંડી કરી રહ્યા છે અને હવે તેઓ સ્માર્ટફોનની એક સામાન્ય સુવિધા કોલ ફોરવર્ડિંગ ખતરનાક રીતે દુરુપયોગ કરી રહ્યા છે. મિત્રો અત્યારે એક બીજો પણ મેસેજ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે નવા વર્ષની નવી ભેટ અત્યારે મોદી સરકાર આપી રહી છે, મોટું રિચાર્જ આપી રહી છે, લિંક ઓપન કરો ને હેપી ન્યૂ યર વાળી અત્યારે લિંક ફરી રહી છે અને કેટલા લોકોના તો આમાં ખાતા પણ મિત્રો હેક થઈ ગયા છે. મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર જણાવવામાં આવી રહ્યું છે કે સ્કેમર્સ ગુપ્ત ગુપ્ત રીતે કોલ ફોરવર્ડિંગ એક્ટિવ કરી દે છે અને એકવાર કોલ ફોરવર્ડિંગ થઈ જાય પછી ફોનમાં આવતા બેંક ઓટીપી વેરિફિકેશન કોલ અને ખાનગી માહિતી સ્કેમર સુધી પહોંચી શકે છે. આ મિત્રો આપણના કારણે ખાતું ખોલાવી જવા થવાનો અને વોટ્સઅપ જેવા અકાઉન્ટ હેક થવાનો પણ મોટો ખતરો રહે છે. વપરાશકર્તાઓ માટે એક કોડ ડાયલ કરીને પોતાની સ્થિતિ ચેક કરી શકે છે. એટલે કે મિત્રો તમે ફૂદડી હેઝ એકવીસ હેઝ ડાયલ કરો અને જો સ્ક્રીન ઉપર not forwarded લખેલ દેખાય તો તમારો ફોન સુરક્ષિત છે. જો કોઈ અજાણ્યો નંબર દેખાય તો તેનો અર્થ મિત્રો એ થાય છે કે તમારા કોલ્સ ફોરવર્ડ થઈ રહ્યા છે અને તમારો ફોન જોખમમાં છે. અને આવી સ્થિતિમાં સ્કેમર્સ તમારા બેંક સંબંધિત કોઈ ઓટીપી અને કોલ મહત્ત્વની જાણકારીઓ પણ ફોરવર્ડ કરી રહ્યું છે. તમારે મિત્રો આ બંધ પણ કરી શકો છો. ખાસ મિત્રો તમને જણાવું તો hash hash zero zero two hash dial કરો તો આ ફોરવર્ડિંગ બંધ થઈ જશે. તો ખાસ મિત્રો તમે તમારા મોબાઈલમાં અત્યારે સુરક્ષિત રીતે બધું જાળવી રાખજો અને આ જે તમને કોડ જણાવ્યો એ ડાયલ કરીને કોલ ફોરવર્ડિંગ પણ બંધ કરી દેજો જો ચાલુ હોય તો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા વર્ષના પહેલા દિવસે સરકારી કર્મચારીઓને મોટો ઝટકો મિત્રો લાગી ગયો છે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે મિત્રો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. આદેશ મુજબ ગ્રેજ્યુએટી અને હવે એક વખતના ટર્મિનલના લાભ ગણવામાં આવશે. આનો અર્થ એ છે કે જો નિવૃત્તિ થયા અથવા લક્ઝરી જેવા પણ ગ્રેજ્યુટી એકવાર મળી હોય તો સરકારી નોકરીમાં ફરીથી જોડાયા પછી ફરીથી મળશે નહીં. જો કે મિત્રો પીએસયુમાંથી કેન્દ્ર સરકારને જોડાતા કર્મચારીઓને ચોક્કસ શરતોને આધીન રાહત આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાથી ખેડૂતો મારે નિરાશ જોવા મળી રહ્યા છે, કેમ કે અત્યારે ખેડૂતોને બે હજારનો હપ્તો મળ્યો નથી. એકવીસમાં હપ્તાનો જે ખેડૂતોને લાભ આપવામાં આવ્યો તેનાથી અનેક ખેડૂતો વંચિત રહ્યા છે. ખાસ મિત્રો વાત કરું તો ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો ઓગણીસ તારીખના રોજ બપોરે બે વાગે મોકલવામાં આવ્યો છે. હપ્તાની સત્તાવાર તારીખની જાહેરાતો પણ સરકારે અગાઉ કરી દીધેલ હતી, જે મુજબ અનેક ખેડૂતોના ખાતામાં હપ્તો મળી ગયો છે. પરંતુ મિત્રો હજુ પણ હપ્તાથી ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે, કેમ કે અનેક ખેડૂતો એવા હતા જેમણે પોતાનું ઈ કેવાયસી કરાવેલું નથી, તેમના બેંક અકાઉન્ટના સારી રીતે એક્ટિવ નથી, જમીનની ચકાસણી કરાવેલી નથી અને અનેક ભૂલોના કારણે ખેડૂતોના બેંક ખાતામાં આ હપ્તો જમા થયો નથી. તો ખેડૂતો ત્યારે નિરાશ જોવા મળતી હશે. ખાસ મિત્રો આપણને આ બે હજારનો હપ્તો બહુ ઉપયોગી હોય છે. જ્યારે આપણા કામમાં કામ અટવાયેલા હોય, જ્યારે આપણા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવે તેને આપણા કામ સરળ બની જતા હોય છે. તો ખાસ મિત્રો તમે હવે બેંક અકાઉન્ટ તપાસી લેજો અને ઈ કેવાયસી જરૂરથી કરાવી લેજો, કેમ કે બાવીસમો હપ્તો પણ ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવવાનો છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.